નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચના ભાગાકોટ ખાતે ભગવાન ઝૂલેલાલના મંદિરે સિંધી સમાજના લોકો ઉમટ્યા. ચેટીચાંદ પર્વને લઈ ભગવાનની વિશેષ પૂજા અર્ચનાઓ કરી. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના તવરા ગામે રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ઉકળતો ચડો. ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાને બાયકોટ કરવાની માંગ સાથે બેઠક યોજી. મેદાનમાં બેનરો સાથે ઉતરી આંદોલનની રણનીતિ ઘડી નાખી. ભરૂચમાં જે કરે તે ભરે તેમ પાલિકાના રોડ ઉપર પથરાયેલા કાદવમાં કાળબાદ સિટી બસ ફસાઈ. વાહન ચાલકોને ટ્રાફિક જામનો બનવો પડે છે ભોગ. ભરૂચના ભાગાકોટ વિસ્તારમાં આવેલા ભગવાન ઝૂલેલાલ મંદિરે સિંધી સમાજ દ્વારા ચેટીચાંદની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચમાં નર્મદા નદીના કિનારે ભગવાન ઝૂલેલાલનું મંદિર આવેલું છે. આ મંદિરમાં જે જ્યોત પ્રગટે છે એ જ્યોત વર્ષ 1947માં પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી લાવવામાં આવી હતી. ભારત પાકિસ્તાનના ભાગલા સમયે પાકિસ્તાનથી આ જ્યોત ભરૂચ આવી હતી અને ત્યારથી તે અખંડ રીતે પ્રગટે છે, જેના દર્શન અર્થે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટતા હતા અને ચેટીચાંદના પર્વની ઉજવણી કરી હતી. અખંડ જ્યોતના દર્શન માત્રથી લોકોની તમામ મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતાઓ રહી છે. આસ્થારૂપી જ્યોતના લોકોએ પણ દર્શન કર્યા હતા. જ્યારે સિંધી સમાજના ધર્મગ્રંથને ગુરુજી દ્વારા ઝૂલેલાલ મંદિરમાં અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચના વર્તમાન 26માં ગાદેશ્વર પૂજ્ય ઠકુર સાઈ મનીષલાલજીએ ખુશી વ્યક્ત કરતા કહ્યું હતું કે આ મંદિર વર્ષો જૂનું અને મંદિર સ્થિત જ્યોત 1007 વર્ષથી પ્રજ્વલિત છે, જે આધારે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં પણ આ પવિત્ર સ્થળને સ્થાન પણ મળ્યું છે, જે સિંધી સમાજ માટે ગર્વની વાત છે અને ચેટીચાંદ પર્વની ઉજવણી સિંધી સમાજ દ્વારા કરવામાં આવી હતી.
ચૈત્રી માસના બીજના દિવસે ઝૂલેલાલ ભગવાને જે જન્મ લીધો હતો એના દિવસે નિમિત્તે અમે આજે ચેટીચંદની ઉજવણી કરીએ છીએ. પૂરા વિશ્વમાં આજે ઝૂલેલાલ ભગવાનની જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. આ શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર જે ભરૂચમાં એકમાત્ર વરુણદેવનું સ્થાન છે, ત્યાં આજે એમની પૂજા અર્ચના કરવા માટે દેશ વિદેશથી બધા લોકો અહીંયા આવીને દર્શન કરે છે. જે સિંધમાં ઉડેરેલાલની જ્યોત સાહેબ હતી એ એમના વંશજ ઠકુરસિંહ આસરલાલ સાહેબ 1947માં અહીંયા જ્યોત સાહેબ લઈને અહીંયા ભરૂચમાં આવીને સ્થાપિત કરી હતી.
એ નિમિત્તે બધા લોકો એમની આસ્થા લઈને એમની જે મનોકામના છે ને જે એમની તકલીફો છે એ દૂર કરવા માટે અહીંયા દર્શન કરે છે. એમની જે મનોકામના હોય છે એ આજના દિવસે અહીંયા જનોઈ સંસ્કાર કરીને અને મુંડન સંસ્કાર કરીને બી અહીંયા ઉજવણી કરવામાં આવે છે. શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિરમાં પૂજ્ય બેરાણો સાહેબ એટલે જે ઝૂલેલાલ ભગવાનની પૂજા અર્ચના છે એ અમારું પૂજ્ય બેરાણો સાહેબ કહેવાય છે. જે રીતે આપણે હવનમાં આહુતિ નાખતા હોઈએ છીએ એ રીતે અમે આમાં અન્નની આહુતિ કરતા હોઈએ છીએ. ઝૂલેલાલ ભગવાન જલ અને જ્યોતના દેવ છે, એટલે જલમાં જ્યારે આ અન્ન અમે એમના રૂપમાં પૂજા કરીને પરવાન કરીએ છીએ અને એ ગ્રહણ કરે છે તો અમને એ આશીર્વાદ આપતા હોય છે. એટલે એમની પૂજા અર્ચના અમે પૂજ્ય બેરાણા સાહેબના રૂપમાં કરીએ છીએ અને એ બધા અહીંયા આવીને હવન રૂપમાં બધા આહુતિ આપે છે અને એમની આશા બધી પૂરી થાય છે.
ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના તવરા ગામે રૂપાલા સામે ક્ષત્રિય સમાજના લોકોએ મેદાનમાં ઉતરી આંદોલનની રણનીતિ ઘડી નાખી છે.
મોદી તુજસે ભેળ નહીં, મોદી તુજસે ભેળ નહીં. રૂપાલાની ટિકિટ. હાય રે રૂપલા, હાય રે રૂપલા.
ભરૂચ તાલુકાના પૂર્વ પટ્ટી વિસ્તારના તવરા ગામે રણછોડજી મંદિરના પટાંગણમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો અને બાળકો સાથે અન્ય સમાજના લોકોએ પણ ક્ષત્રિય સમાજને સમર્થન કર્યું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા તવરા ગામના રણછોડજી મંદિરના પટાંગણમાં વિશાળ બેઠક બોલાવી હતી. આ બેઠકમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા હતા અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગણી સાથે એક વિશાળ કાર્યક્રમ યોજાયો હતો. જે કાર્યક્રમ બાદ ક્ષત્રિય સમાજના લોકો રેલી સ્વરૂપે અને બેનરો લઈ તવરા ગામમાં બસ ડેપો થઈ પહોંચ્યા હતા. તેઓએ સમાજના અન્ય લોકોએ પણ સમર્થન આપ્યું છે. ક્ષત્રિય સમાજ દ્વારા આવનારા દિવસોમાં જો ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો તેઓ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે અને તેઓના પરિવારજનો અને સગા સંબંધીઓ સહિત સમાજના લોકોને પણ જેઓ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા પ્રેરિત કરશે. તવરા ગામે પણ ગામના અનેક સ્થાનો ઉપર બેનરો લગાવવામાં આવ્યા છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ક્ષત્રિય સમાજે કરી છે.
નામ ભૂપેન્દ્રસિંહ જાદોન છે. મેં રહેવાવાળો રાજસ્થાનનો છું, પ્રોપર તવરામાં હમણાં રહું છું. અમારો વિરોધ એટલો જ છે, અમે રજવાડા એટલા દાન કરેલા છે તો બી અમે સરકાર પાસે આરક્ષણ કોઈ દિવસ માંગતા નથી, કેમ કે અમે એટલા બધા રજવાડા આપેલા છે તો બી અમે બધું માંગી શકીએ છીએ. તો બી અમે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવા માંગીએ છીએ. બાકી અમારા રાજપૂત સમાજના બધા યુવાનો યુવકો થયેલા છે, બધી જગ્યાએ આંદોલન કરવા માટે તૈયાર છે જ, આ ટિકિટ રદ નહીં કરે તો.
મારું નામ રાજ ધારાબા વિશાલસિંહ છે. હું તવરા નિવાસી છું. અમારા ગામમાં આજે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની અગેન્સ્ટમાં અમે લોકોએ રેલી કાઢી છે. તો એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ભાજપના કાર્યકર્તાઓ જે છે અમારા ગામમાં આવીને પ્રચાર કરી શકશે નહીં અને જો પ્રચાર કરશે તો અમે એમનો વિરોધ કરશું અને અમારા ગામના કોઈ પણ ભાજપના અગેન્સ્ટમાં જ આપશે, આપણે વોટિંગ મતદાન આપશે, ભાજપને કોઈ વોટ આપશે નહીં.
હું યશપાલસિંહ મહેન્દ્રસિંહ ગોહિલ, મુકામ તવરા. અત્યારે જે પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે, ભારત દેશના ઇતિહાસમાં રાજપૂતોએ જે બલિદાન આપ્યું છે અને જે ત્યાગ આપ્યો છે, 562 રજવાડા આપ્યા પછી પણ રાજપૂતોએ આ દિવસ જોવાના આવે તો એ શરમજનક બાબત કહેવાય. આટલા પીઢ નેતા રાજપૂત સમાજની બહેન બેટીઓ માટે આટલી અભદ્ર ટિપ્પણી કરવા છતાં બી છેલ્લા 10 દિવસથી ભાજપનું પેટનું પાણી હલતું નથી. તો આવનારા દિવસની અંદર જો આનો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો રાજપૂતો અને ક્ષત્રાણીઓ આકરા પાણીએ રહેશે.
મારું નામ વિનય વસાવા છે. હું કરોડ ગામનો વતની છું. આજે જે રૂપાલા સાહેબે જે રાજપૂત સમાજ માટે અભદ્ર ટિપ્પણી કરેલી છે, જે માતા બહેનોને લાંછન લાગે એવી વાત કરી છે, એને અમારો આદિવાસી સમાજ સખત શબ્દોમાં વખોડે છે. અને રૂપાલા સાહેબને આટલા પીઢ નેતા હોવા છતાં એમને ખબર નથી કે રાજા રજવાડા 565 રજવાડા જ્યાં ત્યાગ કર્યો ત્યારે લોકશાહીની સ્થાપના થઈ છે અને લોકશાહીની સ્થાપના થઈ ત્યારે એમને બોલવાનો અધિકાર મળ્યો છે. એટલે એમને આ ઇતિહાસ ભૂલવો ના જોઈએ. આ તબક્કે અમારો આદિવાસી સમાજ એમનો સખત વિરોધ કરે છે અને એમની ટિકિટ સદંતર એમની ટિકિટ રદ થવી જોઈએ એવી અમારા આદિવાસી સમાજની લાગણી અને માંગણી છે.
ભરૂચમાં જે કરે તે ભરે તેમ પાલિકાએ રોડ ઉપર જ પાથરેલા કાદવમાં કાર અને ત્યારબાદ પાલિકાની સિટી બસ ફસાઈ ગઈ હતી. ભરૂચના હાથસમા વિસ્તાર પાંચબત્તી નજીક આવેલી ખુલ્લી ગટર વાહન ચાલકો માટે મુસીબત સમાન સાબિત થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ નગરપાલિકા દ્વારા ગતરોજ ગટરની સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં રહેલો કાદવ કીચડ જાહેર માર્ગ ઉપર ઠાલવી ત્યાં જ રહેવા દેતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. મોડી રાત્રે એક કાર ચાલક પણ આ કાદવ કીચડનો ભોગ બન્યો હતો અને કાર ફસાઈ ગઈ હતી, જેના કારણે તેને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો હતો. આ કાર ગટરમાં ખાબકતા જ આસપાસના લોકોએ દોડી આવી તેઓને બહાર કાઢ્યા હતા. કારમાં સવાર બે વ્યક્તિઓનો આબાદ બચાવ કર્યો હતો, પરંતુ કીચડના કારણે કાર બહાર નીકળે તેમ ન હોવાના કારણે ક્રેનની મદદ લેવામાં આવી હતી. આ રહી વાત રાતની, હવે સવારે પણ આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. નગરપાલિકાની બેદરકારીના કારણે રોડ ઉપર રહેલા કાદવ કીચડ નજીકથી પસાર થતી સિટી બસ ફસાઈ ગઈ હતી, જેના કારણે સિટી બસમાં રહેલા લોકોને પણ હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે એક તરફ સ્વચ્છતાની વાત કરતી ભરૂચ નગરપાલિકાની લાપરવાહીના કારણે જાહેર માર્ગ ઉપર જ કાદવ કીચડનું સામ્રાજ્ય રહેવા દેતા વાહન ચાલકો માટે દુખાવા સમાન સાબિત થઈ ગયું હતું. ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં કાદવની દુર્ગંધના કારણે પણ મચ્છરોના ઉપદ્રવથી રોગચાળો ફાટી નીકળે તેવો ભય પણ ઊભો થઈ ગયો છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા સવા મહિનામાં જ આકરા તાપના પગલે 108ની ટીમને 441 કેસ મળ્યા છે.
તહેવારો પૂર્ણ થતાની સાથે જ ભરૂચમાં સૂર્યનારાયણ આકરા મિજાજમાં આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા 35 દિવસમાં 411 જેટલા લોકોને ગરમી લૂના કારણે તાકીદે સારવાર આપી 108 ઇમરજન્સી સેવા દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં વિગતવાર જોઈએ તો 124 જેટલા કેસો પેટમાં દુખાવાના, 106 જેટલા કેસો ખેંચ કે ચક્કર આવવાના, 3 જેટલા કેસો તીવ્ર માથું દુખવાના અને 54 જેટલા કેસો તાવના અને 124 જેટલા કેસો ઝાડા ઉલટીના નોંધાયા છે, જેમને પ્રી ટ્રીટમેન્ટ આપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેના કારણે વધુ પ્રમાણમાં તાપ પડતો હોય, જેના કારણે લોકોએ ઘરમાં જ રહેવા માટે પણ તાકીદ કરાયા છે. વધુ પડતા બહાર ન નીકળવા માટે પણ હોસ્પિટલના અને 108 દ્વારા અપીલ કરવામાં આવી છે. ચૈતરના પ્રથમ નોરતે જ મંગળવાર હોવાથી ઓસાળા મંદિર પર ભક્તોથી ઉભરાયું હતું. 9 દિવસ સુધી ભક્તો ભક્તિમાં લીન બની જશે. ભરૂચ જિલ્લામાં અનેક ધાર્મિક તહેવારો અને ઉત્સવો સાથે વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણી થતી હોય છે. હાલમાં ચૈતર નવરાત્રીનો પ્રારંભ થતાં જ માતાજીની ભક્તિમાં ભક્તો લીન બન્યા છે. માતાજીના અનેક મંદિરો ભક્તો માટે ખુલ્લા મુકાયા છે. ઓસાળા વિશ્વ શાંતિ મહાકાળી મંદિર માતાજીનું મંદિર ચૈતરના દિવસે બંધ રહ્યા બાદ પણ આઠમના દિવસે જ ખોલવામાં આવે છે, પરંતુ દર મંગળવારે પણ ખુલતું હોય છે. ચૈતર માસનો પ્રથમ દિવસ જ એટલે કે ચૈતર નવરાત્રીના પ્રથમ દિવસ મંગળવાર હોવાના કારણે મંદિર ભક્તોથી ઉભરાઈ ઉઠ્યું હતું. ચૈતર નવરાત્રી હોય કે આસો નવરાત્રી, અનેક માતાજીના મંદિરો 9 દિવસ ભક્તોથી ઉભરાઈ ઉઠતા હોય છે. પરંતુ ભરૂચના નેશનલ હાઈવે 48થી 7 કિલોમીટરના અંતરે આવેલા ઓસાળા વિશ્વ શાંતિ મહાકાળી માતાજીનું મંદિર અનેરું મહત્વ ધરાવે છે અને આ મંદિરે દર મંગળવારે સમગ્ર જિલ્લામાંથી ભક્તો પગપાળા તેમજ વિવિધ વાહનો મારફતે દર્શન કરવા આવતા હોય છે. અને આ મંદિરે દર મંગળવારે અથવા તો કોઈ 5 કે 7 મંગળવાર પગપાળા આવવાથી તેમજ દર્શન કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતાઓ રહી છે. આસો નવરાત્રિમાં પણ 9 દિવસ વિશ્વ શાંતિ ઓસાળા મંદિર ભક્તોથી ઉભરાતું હોય છે. હાલમાં ચાલતા ચૈતર નવરાત્રિમાં પણ મંદિરે ભક્તોનું માનવ મેળામણ ઉમટી રહ્યું છે. ચૈતર નવરાત્રિના પ્રથમ દિવસ મંગળવાર હોવાના કારણે સવારથી જ ઓસાળા મંદિર ભક્તોથી ઉભરાયું હતું અને મોટી સંખ્યામાં ભક્તો પણ દર્શન અર્થે લાંબી કતારમાં જોવા મળ્યા હતા. માતાજીની પૂજા અર્ચના કરી ભક્તિમાં લીન બન્યા હતા.
વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા દર વર્ષની જેમ ચૈત્ર મહિનામાં આ વર્ષે પણ આઠમના દિવસે તથા મંગળવારે જ મંદિર ખોલવામાં આવે છે. બાકીના દિવસોમાં ચૈત્રી નવરાત્રિમાં મંદિર બંધ રાખવામાં આવે છે. રાજેતા મુજબ દર મંગળવારે મંદિર ખુલ્લું રાખવામાં આવે છે. ચૈત્રી આઠમના દિવસે ભાવિક ભક્તો માતાજીના દર્શનનો લાભ લઈ ભવ્યતા અનુભવે છે. ચૈત્ર સુદ આઠમના દિવસે હવન રાખવામાં આવે છે. તેમાં હજારો ભક્તો હવનનો લાભ લે છે અને માતાજીના દર્શનનો લાભ લઈ ભવ્યતા અનુભવે છે. દરેક ભાવિક ભક્તોની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. જય માતાજી.
ભરૂચ શહેરમાં દાઉદી વોરા સમાજના લોકોએ રમઝાન ઈદ પર્વની ઉજવણી કરી હતી. પવિત્ર રમઝાન માસમાં દાઉદી વોરા સમાજના લોકો દ્વારા એક માસ સુધી રોજા રાખી ઇબાદત કરવામાં આવતી હતી. ભરૂચ કોટ પારસીવાડ વિસ્તારમાં વસતા દાઉદી વોરા સમાજના લોકોએ મસ્જિદમાં રમઝાન ઈદની વિશેષ નમાઝ અદા કરી બીજા દિવસે એકબીજાને રમઝાન ઈદ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. મસ્જિદમાં નમાઝ અદા કરી વિશેષ નમાઝ અદા કરી એકમેકને રમઝાન ઈદ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચના કોટ વિસ્તારમાં જ વોરા સમાજના લોકો ભેગા થઈ એકબીજાને ઈદની મુબારકબાદી આપી હતી. સાથે સાથે નાના ભૂલકાઓએ તેઓના વિસ્તારમાં લાગેલા નાનકડા મેળાઓના ઈદના દિવસે હર્ષોલ્લાસ સાથે મનાવ્યો હતો. દૂધ સેવૈયા આરોગી તેમજ એકબીજાને મુબારકબાદી પાઠવી રમઝાન ઈદ પર્વની ઉજવણી કરી હતી.
હું મોઅઝ્ઝમ ઇબ્રાહીમભાઈ બોમ્બેવાલા, દાઉદી વહોરા સમાજ. આજ રોજ અમારા ઈદના 30 દિવસ, ઇબાદતના 30 દિવસ પૂર્ણ થતાં આજે ઈદનો ખુશીનો પ્રસંગ અમે ઉજવીએ છીએ. આ ખુશીના પ્રસંગે પૂરા આલમમાં, પૂરા દુનિયાના દાઉદી વહોરા સમાજના લોકોને અમે આજે ઈદની મુબારકબાદી આપીએ છીએ અને આવતા દિવસોમાં અમારા મુસ્લિમ ભાઈઓની બી ઈદો આવે છે, એ ઈદના પ્રસંગે પણ અમે મુસ્લિમ બિરાદરોને પણ ઈદની મુબારકબાદી આપીએ છીએ. અને આ સિવાય અનેક દેશોમાં અત્યારે જે યુદ્ધની પરિસ્થિતિ છે, તો આ ઈદના મોકા પર આપણે દુઆ કરીએ કે ત્યાં બી શાંતિ થાય અને લોકો સલામતી અને શાંતિથી રહે, એવી આજની ઈદની મુબારકબાદીમાં અમે તેમને આ સંદેશ આપીએ છીએ આપના માધ્યમથી.
પાલેજ સ્થિત દરગાહ શરીફ ઉપર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ભરૂચના પાલેજના ચિસ્તિયા નગર સ્થિત હજરત સૈયદ ફરીદુદ્દીન મોટા મિયા ચિસ્તી સાહેબની દરગાહ શરીફ પર તેઓનો અનુયાયીઓની ઉપસ્થિતિમાં સંદલ શરીફની વિધિ સંપન્ન થઈ હતી. મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી પર વર્ષ 1957થી 2001 સુધીમાં દીર્ઘકાલ દરમિયાન એક માત્ર અધિકૃત પરંપરાગત ગાદીપતિ તરીકે સેવા આપનારા મહાન સંત his Holiness Khwaja Fariduddin મોટા મિયા ચિસ્તીનો વાર્ષિક ઉર્સ દર વર્ષે પાલેજ મુકામે 27મી રમઝાનના પવિત્ર દિવસે ઉજવવામાં આવે છે, જે પરંપરા મુજબ ઉજવણી કરવામાં આવી હતી.
મહાન સંત his Holiness Hazrat Khwaja Fariduddin મોટામા ચિશ્તી રહેમતુલ્લાહ સાહેબનો આજે વાર્ષિક ઉર્સ ઉજવવામાં આવ્યો છે. વર્ષોની પરંપરા અનુસાર દર વર્ષે 27મી રમઝાનના પવિત્ર દિવસે હિન્દુ, મુસ્લિમ તમામ કોમના લોકો ભેગા મળીને અહીંયા ઉર્સની ઉજવણી કરે છે. અને આજે મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના અધિકૃત ગાદી His Holiness Hazrat Khwaja Salimuddin સાહેબના સાનિધ્યમાં આ ઉજવણી કરવામાં આવી છે.
ભરૂચ જિલ્લામાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા પણ ગુડી પડવાની ઉજવણી કરાઈ હતી. ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા મહારાષ્ટ્રીયન સમાજના લોકોએ મહાપર્વ તરીકે ઓળખાતા ગુડી પડવાની ઉજવણી કરી હતી. પરિવારજનોએ પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને ગુડ્ડીની પૂજા અર્ચના કરી એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ આપી શ્રદ્ધા અને ઉત્સાહભેર મહાપર્વની ઉજવણી કરી હતી. ચૈતર નવરાત્રિના પ્રારંભમાં જ મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા તેમના નવા વર્ષ ગણાતા ગુડ્ડી પડવાના પર્વની ઉજવણી કરવામાં આવે છે. ભગવાન શ્રી રામે વાલીનો વધ કરી મેળવેલ વિજયના ઉત્સાહમાં લોકોએ વિજયની ધજા રોપી ઉત્સવ ઉજવ્યો હતો અને ત્યારથી પરંપરાગત રીતે આ દિવસને મહારાષ્ટ્રીયન પર્વ ગુડ્ડી પર્વ તરીકે મનાવવામાં આવે છે. અને ભરૂચ જિલ્લામાં વસતા મહારાષ્ટ્રીયન સમાજે ગુડ્ડી પડવાની દિવસે ને દિવસે ઘેર ઘેર ગુડ્ડી ઉપર તાંબાનો કળશ મૂકી તેના ઉપર રેશમી વસ્ત્ર પહેરાવી પરંપરાગત મહારાષ્ટ્રીયન વસ્ત્રોના પરિધાન કરી ગુડી પર્વની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ઝાડેશ્વર ભાજપનું ગઢ છતાંય આપના ઉમેદવારની સભામાં માનવ મેળામણ ઉમટ્યું હતું. ભરૂચના ઝાડેશ્વર ગામમાં આમ તો ભાજપનું ગઢ માનવામાં આવે છે, પરંતુ કોંગ્રેસના ઉમેદવારને ભાજપમાં જોડ્યા બાદ ઝાડેશ્વર ગામમાં પણ રાજકીય માહોલમાં બદલાવો જોવા મળી રહ્યો છે. ગત મોડી રાત્રે આપના ઉમેદવાર ચૈતર વસાવાની સભામાં 800થી વધુની જનમેદની ઉપસ્થિત રહેતા સત્તા પક્ષના ભાજપના હોદ્દેદારોમાં પણ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ઘણી વખત જાહેર સભા કરવી હોય તો લોકોને ખેંચીને લાવવા પડે છે, પરંતુ ચૈતર વસાવાની ઝાડેશ્વર ગામની સભામાં સ્વયંભૂ લોકોનું માનવ મહેરામણ ઉમટી પડતા ભાજપના ગઢમાં જ વિપક્ષની સભામાં આટલી મોટી જનમેદનીને જોઈ સત્તા પક્ષની નિષ્ક્રિયતા પણ ઘણું બધું ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. આપના ઉમેદવાર હાલમાં કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું છે અને ગઠબંધન વચ્ચે ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે અને તેમની સભામાં સ્વયંભૂ લોકો ઉમટતા હોવાનું માનવામાં આવી રહ્યું છે, પરંતુ ભરૂચમાં ભાજપના ગઢમાં આટલી મોટી સંખ્યામાં આપના ઉમેદવારની સભામાં જનમેદનીથી સત્તા પક્ષમાં પણ લોકો અચંબામાં મુકાઈ ગયા છે.
આપ સૌને મળવા માટે આવ્યો છું, આપ સૌના આશીર્વાદ લેવા માટે આવ્યો છું. જે રીતે આખા ગુજરાતમાં આજની રાજનીતિ જે ચાલી રહી છે, 28 વર્ષથી ગુજરાતમાં ભાજપાની સરકાર છે, 10 વર્ષથી કેન્દ્રમાં એમની સરકાર છે, છતાંય આજે જ્યારે કોઈ પણ વ્યક્તિ
એક મહિનાના શિશુ અને દિવ્યાંગ માતાને પરિવાર સાથે મિલન કરાવતી અંકલેશ્વરની પોલીસ. અંકલેશ્વર બી ડિવિઝન અને જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંકલેશ્વરમાંથી 16 દિવસ પહેલા મળેલ અસ્થિર મગજની બીમારીથી પીડાતી મહિલાને તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યો હતો. ગત તારીખ 24મી માર્ચના રોજ અંકલેશ્વરની ડિસન્ટ હોટલ પાસેથી એક માત્ર 1.5 દિવસનું નવજાત બાળક ત્યાજી દીધેલી હાલતમાં મળી આવ્યું હતું, જે બાળકીને અંકલેશ્વરની મમતા હોસ્પિટલમાં ખસેડી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે નજીકના વિસ્તારમાં સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી બાળકની માતાને શોધી કાઢી હતી. જે મહિલા અસ્થિર મગજની હોવા સાથે તેણીને પ્રથમ ભરૂચની સખી વન સેન્ટર ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાને રહેવાની તકલીફ ઊભી થતાં જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રજનીશસિંહ અને પોલીસ દ્વારા સુરતની માનવ સેવા ટ્રસ્ટ ખાતે ખસેડવામાં આવી હતી. મહિલાની સારવાર બાદ તે મધ્યપ્રદેશથી રહેવાસી હોવા સાથે સુરતના ઈંટના ભઠ્ઠા ઉપર કામ અર્થે આવી હતી, જેથી પોલીસે અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા મહિલાના પરિવારને સંપર્ક કર્યો હતો અને આજરોજ તેણીના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યો હતો.
ये घटना समझ लो, इधर अपने सूरत के अंदर ये आए ईंट गिराने के वास्ते अपने एमपी से। एमपी से आने के बावजूद में इधर क्या घटना हुई है हमको मालूम नहीं है, लेकिन ये लड़की समझ लो जिसे इसका दिमाग में कुछ भी हुआ, फिर ये लड़की इधर भटक गई समझ लो। ये जन सेवक अपने समझ लो वन सेवक वाला ने अपने ये हाँ?
नहीं, जन आश्रम।
हाँ, आश्रम, वो आश्रम में अपन को अपना सरपंच को फिर बाद में ये फोन व्हाट्सएप ये दिया, उस आधार से वो लोकेशन पे फिर हम वहाँ से 3 आदमी वहाँ से निकला और अपने सूरत के अंदर आया। अपन सूरत के अंदर आने के बाद में आश्रम में अपनी लड़की मिल गई।
तो अभी आप लड़की को लेकर के घर पे जाओगे?
लड़की को लेके जाएंगे हम।
हाँ, अभी कहाँ पे खड़े हो आप?
अभी अपने पुलिस थाना में।
कौन सा?
નમસ્કાર, હું રજનીસિંહ, જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ, અંકલેશ્વર. અંકલેશ્વર ડિસન હોટલ પાસે જે તારીખ 24/3/2024ના રોજ જે એક બાળક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફને મળેલ આવેલ અને અંકલેશ્વર બી ડિવિઝન સ્ટાફે જ્યારે સીસીટીવી કેમેરા ચેક કરેલ, તેમાં મારી બાજુમાં જે બેન ઊભા છે તેમની માં છે અને એમને ટૂંક જ સમયમાં શોધી કાઢેલ. ત્યારબાદ આ બેનને બી ડિવિઝન સ્ટાફે ભરૂચ ખાતે આવેલી સખી વન સેન્ટર હોમમાં આ બેનને રાખવામાં આવેલ. ત્યારબાદ આ બેનની માનસિક સ્થિતિ બહુ ખરાબ હતી અને એમને ચેકઅપ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ 2 દિવસ માટે. પરંતુ સખી વન સેન્ટર હોમમાં અમને રહેવાની સુવિધા ન હોવાના કારણે સખી વન સેન્ટર હોમે અમારી સંસ્થા જે જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને સોંપવામાં આવેલ. ત્યારબાદ આ બેનને લઈને અમે સુરત ખાતે આવેલી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને રાખવામાં આવેલ અને એમનું ટ્રીટમેન્ટ કરવામાં આવતું હતું. ને ટ્રીટમેન્ટ કર્યા બાદ આ બેનને જ્યારે અમે જેમ જેમ એમને ટ્રીટમેન્ટ ચાલ્યું તે બેને જે ગામનું નામ કીધું ત્યાંના અમે સરપંચનો સંપર્ક કર્યો અને આમનો ફોટો અને વિડીયો એ ગામમાં મોકલવામાં આવેલ. ત્યાંના સરપંચે કીધું કે હા, એ બેન અમારા ત્યાંના છે. ત્યારબાદ મારા બાજુમાં ઉભેલા આ બેનના પપ્પા છે. એમણે પપ્પાએ કીધું કે હા, મારી દીકરી છે, અને એ ઈંટના ભઠ્ઠી પર કામ કરતા હતા. ત્યારબાદ આજ રોજ એમના પરિવારને મહારાષ્ટ્રથી અહીંયા બોલાવીને ને બી ડિવિઝન સ્ટાફના માધ્યમથી અને એમના બેનને એમના ફાધરને સોંપવામાં આવી રહ્યું છે અને એમના પતિનો બી કોન્ટેક્ટ થઈ ગયો છે. એમના પતિ પણ અહીંયા હાજર છે એમને લેવા માટે.
ભરૂચના વેજલપુર પારસીવાડમાં એક મહિના પહેલાની મારામારીમાં ઈજાગ્રસ્તનું સારવાર દરમિયાન મોત થતા મૃતકનો પરિવાર હત્યાની ફરિયાદની જીદે ચડ્યો હતો. બી ડિવિઝન પોલીસનો ઘેરાવો કરતા આખરે પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી કરી છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વેજલપુર પારસીવાડ વિસ્તારમાં રહેતા કાંતિભાઈ સુકાભાઈ મિસ્ત્રીનો ઝઘડો વેવાઈ સાથે થયો હતો અને આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને પક્ષો વચ્ચે મારામારીની ઘટના ઘટી હતી અને વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરામાં પણ મારામારીની ઘટના કેદ થઈ હતી. જે તે સમયે પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈને કાર્યવાહી કરી હતી, જેમાં કાંતિભાઈ મિસ્ત્રીને માથાના ભાગે ઈજા થઈ હતી, જેના પગલે ઈજાગ્રસ્તને જે તે સમયે સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, પરંતુ તેમને માથાનો દુખાવો રહેતા તેઓએ વધુ સારવાર ખાનગી હોસ્પિટલમાં કરાવી હતી અને સેવાશ્રમ હોસ્પિટલમાં જ છેલ્લા 9 દિવસથી સારવાર હેઠળ હતા. તે દરમિયાન તેઓનું મોત થતાં એક મહિના અગાઉ વેવાઈ સાથે થયેલા ઝઘડામાં મારામારીની ઈજા કરી હોવાના કારણે તેમનું મોત થયું હોવાના આક્ષેપ સાથે મૃતકના પરિવારજનોએ બી ડિવિઝન પોલીસ મથકે દોડી આવી હત્યાની ફરિયાદ દાખલ કરવા ઉગ્ર રજૂઆત સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. મોડી રાત્રે બી ડિવિઝન પોલીસ મથક પર મૃતકના પરિવારજનો ઉભરાઈ ઉઠ્યા હતા અને કાફલો ખડકી દેવાની ફરજ પડી હતી. મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ રિપોર્ટમાં મારામારીમાં ઈજાના કારણે મોત થયું હશે તેવું સામે આવશે તો તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવશે તેમ કહી મૃતકના પરિવારજનોને સમજાવવાના પ્રયાસો પોલીસે કર્યા હતા અને આખરે મામલો થાળે પાડ્યો હતો.
મારું નામ વિક્રમકુમાર કાંતિલાલ મિસ્ત્રી છે, વેજલપુર પારસીવાડ રહેવાસી છે. આ લડાઈની અંદર અમારી બીજા મહિનાની 19 તારીખે અમારો મારામારીનો કેસ બન્યો હતો. મારા પપ્પાને માથાની અંદર ઈજા થઈ હતી અને એના કારણે ઈજાની અંદર ટ્રેક આવ્યો હતો અંદર. સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, સિવિલ હોસ્પિટલની રજા આપીને સેવાશ્રમમાં લઈ ગયા. બસ એ પછી વાત પતી અને એના કારણે ફાધરને બધી બ્લોક નસ થઈ ગઈ છે. એના કારણે મેં બીજી વખત પાછા પપ્પાને વધારે થઈ ગયું ને એના કારણે મેં આ લઈ ગયો. અને મારામારીની અંદર ત્રણ જણ હતા. બીજું કે આ મારા પપ્પાનું અત્યારે મૃત્યુ થઈ ગયું છે. અમને ખાલી ન્યાય જોઈએ, બીજું કશું નથી જોઈતું. ન્યાય આપો બસ એ જોઈએ છે, બીજું કશું નહીં. અત્યારે પણ એ લોકો ઘરે છે નથી, એની શોધ કરવા જતા નથી. પોલીસ સ્ટેશનમાં અમે લોકો ગયા છે. લગભગ અમને 1 વાગે 1:30 વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. પોલીસ સ્ટેશનવાળા પોલીસવાળા એવું કહે છે કે તમારા ઘરે આવશે એ બોડી લેવા આવશે, પણ અમે લગભગ 7:30 8 વાગ્યા લગીન રાહ જોઈ છે.
બોડી લેવા રાહ જોઈ,
ત્યાં બધા ગયા છે.
અમારા ઘરે નહીં આવ્યા.
બસ ખાલી અમને એટલી જ જોઈએ છે માંગ કે અમને નિર્ણય જોઈએ છે, ન્યાય જોઈએ છે ને 302ની કલમ લાગવી જોઈએ ત્રણે ત્રણે, બીજું કશું નહીં.
અમને ન્યાય જોઈએ. એ લોકોને કડી સજા જોઈએ.
મર્ડર કેસ થઈ ગયો છે, કેમ કે મારા ફાધર રહ્યો નથી.
આજે 19 ફેબ્રુઆરીએ મારા પપ્પા અમારી સામેવાળા જોડે મગજમારી થઈ, તો મગજમારી તો થઈ, પણ એ સામેથી આવીને મારા પપ્પાને એવો સપાટો માર્યો કે મારા પપ્પાને પહેલાં તો દિવાલમાં માથા અફાર્યા, દિવાલમાં માથા અફારી અને પછી તો પાછો નહીં સહન થયું તો નીચે સામેથી ઈંટ મારી, ઈંટ મારીને ફાડી નાખ્યું મારા પપ્પાનું માથું. એ બી નહીં એને સહન થયું તો નીચે બોડી પડી તો એમાં બી એ સપાટા મારે, એમાં બી સપાટા મારે ને મારી પાસે બધું પ્રૂફ છે. એને સંતોષ નહીં વળ્યો ને પછી વિડીયો કીધું કે મારી પાસે છે, તો એ વહેલો ને વહેલો ભાગ્યો. અમને બસ બીજું કંઈ નહીં, એને 302ની કલમ જોઈએ. એ લોકોને અમને સજા કરાવી છે એટલે સજા જોઈએ, જોઈએ ને જોઈએ જ, અમને ન્યાય જોઈએ.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચના ભાગાકોટ ખાતે ભગવાન ઝૂલેલાલના મંદિરે સિંધી સમાજના લોકો ઉમટ્યા. ચેટીચાંદ પર્વને લઈ ભગવાનની વિશેષ પૂજા અર્ચનાઓ કરી. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના તવરા ગામે રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ઉકળતો ચડો. ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાને બાયકોટ કરવાની માંગ સાથે બેઠક યોજી. મેદાનમાં બેનરો સાથે ઉતરી આંદોલનની રણનીતિ ઘડી નાખી. ભરૂચમાં જે કરે તે ભરે તેમ પાલિકાના રોડ ઉપર પથરાયેલા કાદવમાં કાર બાદ સિટી બસ ફસાઈ. વાહન ચાલકોને ટ્રાફિક જામનો બનવો પડે છે ભોગ. તો આ હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.